ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામ જાહેર થઈ ચૂક્યા છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પરિણામ બાદ ભાજપ દ્વારા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. કમલમ ખાતે વિજયોત્સવ ઢોલ નગારા સાથે ઉજવવામાં આવ્યો. ખેડા જિલ્લાના મહેમદાબાદ ખાતે ચૂંટણી પરિણામોની ઉજવણીમાં ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે સમર્થકો ઉમટી પડ્યા હતા. પોલીસે બે લોકોની અટકાયત કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પ્રધાનમંત્રી Narendra Modi અને કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાનીએ દ્વિપક્ષીય બેઠક યોજી. દિલ્હીમાં હૈદરાબાદ હાઉસમાં ભારત કતારના પ્રતિનિધિમંડળે દ્વિપક્ષીય બેઠક શરૂ કરી. જમ્મુ કાશ્મીરમાં નવા ફોજદારી કાયદાના અમલીકરણ માટે બેઠકની થઈ શરૂઆત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સમીક્ષા બેઠકની કરી શરૂઆત. બેઠકમાં જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા અને લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા હાજર રહ્યા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને યુકેના ભૂતપૂર્વ વડાપ્રધાન ઋષિ સુનકને મળ્યા. આંતરરાષ્ટ્રીય વિકાસ માટે ભારત યુકે ભાગીદારીને વધુ મજબૂત બનાવવા પર વિચારોનું આદાન પ્રદાન કરવામાં આવ્યું. ચીફ election કમિશનર તરીકે જ્ઞાનેશ કુમારની નિમણૂકના એક દિવસ બાદ લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અસહમતિ પત્ર સોંપ્યો. તેમણે અડધી રાત્રે ચીફ election કમિશનરની નિમણૂક કરવાનો આરોપ મૂકતા કેન્દ્ર સરકાર પર ચૂંટણી પંચની સ્વતંત્રતાને નબળી પાડવાનો આરોપ મૂક્યો. વિપક્ષ નેતા રાહુલ ગાંધી પણ ચીફ election કમિશનરની નિમણૂક સમિતિના સભ્ય હતા. અમદાવાદમાં એલજી યુનિવર્સિટી ખાતે આઠસો ને પચાસથી વધુ વિદ્યાર્થીઓ વચ્ચે ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થિનીઓમાં અને વિદ્યાર્થીઓમાં ધીરજ, સમસ્યાનું નિરાકરણ અને નિર્ણય લેવાની ક્ષમતાને પ્રોત્સાહન આપવાનો મુખ્ય ઉદ્દેશ હતો. ગુજરાતમાં ઠંડીમાં ઘટાડો અને તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે દિવસમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધવાની શક્યતા. ચાર માર્ચથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરવામાં આવશે. અઢાર ફેબ્રુઆરીથી નવ માર્ચ સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવવી પડશે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં હાથી પગાના ત્રણ શંકાસ્પદ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. રાજપીપળાના નવ વોર્ડમાં ડોર ટુ ડોર દવા છાંટવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નાંદોદ તાલુકામાં બસો ને સત્યાવીસ અને ડેડિયાપાડામાં ત્રણસો ને દસ આરોગ્ય કર્મીઓની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.